આમોદમાં ઉભરાતી ગટરોનું સામ્રાજ્ય. આમોદ નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં જ ઉભરાતી ગંદી ગટરોનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં રોષની લાગણી ફાટી નીકળી હતી. આમોદ નગરપાલિકા વિસ્તારના લોકોએ સૂત્રોચ્ચાર બોલાવીને વિરોધ નોંધાવ્યો હતો. Story report by Asad Saiyed.
શું નામ બેન તમારું?
પૂનમબેન.
શું કહેશો બેન તમે આ તમારા બાળકોનું?
આ અમે કહેવા માંગીએ કે એક મહિનાથી આ ગટરો ઉભરાય છે, પણ આ લોકો કઈ જોવા આવતા નથી. અમે જઈએ તો તમને ધક્કા ખવડાવે. છોકરા મારા બીમાર છે, નગરપાલિકાની હંભી અમે દવાખાનું છે તઈ લઈ લઈને ધક્કા ખાઈએ છોકરાને દવા લેવા. પણ અમને કહીએ કે તમે આનો કોઈ રસ્તો કરો, પણ એ કશો રસ્તો કરવા માંગતા જ નહીં. અમને વારંવાર ધક્કા ખવડાવે, આવશે આવશે કરીને. ને કઈ થશે એટલે એમની જવાબદારી રહેશે.
હા, જે પાલિકામાં ચૂંટાયેલા આવ્યા આવ્યા છે બધા, એમની જવાબદારી આ.
અમારા છોકરાને કઈ થશે એટલે એમની જવાબદારી રહેશે. છોકરો અમાર બાપ વગરના છે, માય નહીં ને બાપાય નહીં.
બેન તમારું?
નીરુબેન.
નીરુબેન, આ કેટલા દિવસથી આ ગટરની સમસ્યા?
આ મહિના દોઢ મહિનાથી છે સાહેબ.
તો તમે શું કહેવા માંગો છો નગરપાલિકા?
અમે કહેવા માંગીએ છીએ કે આ સાફ કરો, અમારથી બહાર હોય નહીં બેહાતું કે બહાર રહેવાતું નથી ને અંદર ગરમી નહીં રહેવાતું. ગરમી તો જોવો પડે તે, અને બહાર હોય નહીં બેહાતું અમારથી. એકદમ ગંધ બાસ મારે તો આખા ગામનું પાણી આવે છે, બરોબર? એટલે બે બેકાર ગંધા, સંડાસ જેવું ગંધા છે, તો આમ વામેટ થઈ જાય આપણને. છોકરા બીમાર થઈ ગયા છે અમારા.
કાકા?
રમેશભાઈ અમરસંગ વસાવા.
રમેશભાઈ, શું હતું અહીંયા તમારી જે સમસ્યા છે?
આ બહુ મોટી સમસ્યા છે અહીંયા તો. એ ગુઠણ ગુઠણ પાણી પડે છે બે અઢી મહિનાથી.
આ હાનું પાણી આવે છે? વરસાદનું પાણી છે?
આ પાણી પાણી વરસાદનું નહીં, ગટર લાઈન છે, ગટર લાઈનનું પાણી છે. કોઈ સાંભળવા રાજી નહીં. પાલિકામાં ગયા તો તાળો મારીને જતા રહે બધા, ઘેરે તાળો હોય છે એટલે. હા,
તો તમે શું સરકાર નગરપાલિકા પાસે શું અપેક્ષા રાખો?
આવું આ આ અમે અપેક્ષા કે અમારું આ કામ થઈ જવું જોઈએ એવી અપેક્ષા રાખીએ છીએ, ભાઈ કોઈ સાંભળવા રાજી નહીં, કોઈ જોવા જોવા આવ્યું નથી.
આવે છે આવે છે કરીને દાડા લંબાયા કરે.
આજે આવે કાલે આવે, મશીન તો બે વર્ષે ના આવે મશીન તો, તઈ લગીને આવવા પડ્યા. છોકરા બધા બીમાર છે. બસ આટલું કામ અમારું થઈ જવું જોઈએ, બસ આપને વિનંતી છે પત્રકારને.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.